Rajkot મહાનગરપાલિકાની અંદર આજે જ્યારે જનરલ બોર્ડ છે અને TRP ગેમ ઝોન જે રાજકોટમાં અકસ્માતનો બનાવ બન્યો હતો, તેના વિરોધમાં આજે કોંગ્રેસ પાર્ટીએ રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશો પાસે જવાબ માંગવા માટે ત્રિકોણ બાગેથી ચાલીને લોકશાહી ઢબે બોર્ડની અંદર જઈને જવાબ માંગવા માટે કે TRP ગેમ ઝોનની અંદર શું પગલાં મહાનગરપાલિકા દ્વારા એક વર્ષ વીતી જવા છતાં પણ શું કાર્યવાહી થઈ, આજે એનો લોકવતી જવાબ માંગવા માટે કોંગ્રેસ પાર્ટીના આજે આ કાર્યક્રમ હતો. પણ ભારતીય જનતા પાર્ટીની એક ખૂબી રહી છે કે ભ્રષ્ટાચારમાં ડૂબેલી મહાનગરપાલિકા અને રાજકોટની પ્રજાને રેઢી મૂકી દીધી હોય અને આવનારા દિવસોની અંદર વધારે ભ્રષ્ટાચાર કઈ રીતે કરવો એની તાલીમ માટેનું આજે બોર્ડ મળતું હોય તો એ બોર્ડની અંદર લોકોનો અવાજ બનીને આજે કોંગ્રેસ જવા માંગતી હતી, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીએ પોલીસને આગળ કરી અને સેંકડો કાર્યકરો અને આગેવાનોની ત્રિકોણબાગ ખાતેથી ધરપકડ કરી છે.
આજે મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવામાં આવશે. ગઈકાલે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવશે. એના પછી દિવસે આખા રાજકોટની અંદર પત્રિકાનું વિતરણ કરવામાં આવશે. એના ચોથે દિવસે રાજકોટમાં આખા રાજકોટ શહેરની અંદર અમારો રથ ભરશે કોંગ્રેસ પક્ષનો. અને પછીના રવિવારે જે TRP કામની એક વર્ષ પૂર્વની વર્ષી નિમિત્તે જિલ્લા પંચાયત ચોકમાં કેન્ડલ માર્ચ કરવામાં આવશે સાંજે 7:30. એટલે આજ અમારી રજૂઆત છે કે ખાલી રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીને ટાર્ગેટ બનાવે, આમાં પદાધિકારી પણ સામેલ છે, ભાજપના ધારાસભ્ય પણ સામેલ છે. એ અમારી રજા આવનારા દિવસોની અંદર આ જો ખુલ્લા પાડવામાં નહીં આવે, આમાં રાજકોટ મહાનગરપાલિકાની અંદર મોટો ભ્રષ્ટાચાર છે, એ ખુલ્લા પાડવામાં આવશે અને આ તંત્ર નહીં સુધરે તો ગાંધીજીના માર્ગે અમારે આંદોલન કરવાની ફરજ પડશે.